લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી.
લાલચ નાની હોય કે મોટી, લાલચ તો લાલચ હોય છે, એ તમને આગળ જતા ડૂબાડે જ છે. અમે થોડા સમય પહેલા જ પોન્ઝી સ્કીમ કેવી રીતના કામ કરે છે, એક્કા ડબલના નામે લોકો કેવી રીતના લાલચમાં ફસાય છે એ સમજાવ્યું હતું અને બધું જ આપણી સામે છે કે કઈ રીતના એક માણસ છ હજાર કરોડનું ફુલેકું બધાનું ફેરવી અને હવે ભૂગર્ભમાં છે. અને આજે વાત કરવી છે કે એવી લાલચની જે લાગે નાનકડી પણ એ અનેક લોકોના લાખો કરોડો રૂપિયા ડૂબાડી રહી છે. બનાસકાંઠામાં અને અનેક નાના એવા ગામ છે જ્યાં ડ્રોના નામે લોકોને લિટરલી પૈસા એમના લૂંટવામાં આવે છે. ડ્રોના નામે એમને સપના બતાવવામાં આવે અને પછી જે ડ્રો કરે એ માલામાલ થઈ જાય. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. તમને કાર લાગશે, તમને ટ્રેક્ટર લાગશે, તમને આ ઇનામ મળશે, આ લાલચે લોકોને લકી ડ્રો લેવા માટે મજબૂર કરે અને આ લાલચના કારણે એ ટિકિટ લે. ટિકિટ એકદમ સામાન્ય હોય, એટલા મોંઘી ટિકિટ નથી હોતી, એટલે કે એ બસો રૂપિયાની પણ હોય, ત્રણસોની પણ હોય અને પાંચસોની પણ હોય એવી ટિકિટ વેચાય અને પછી એ નાની લાલચ એક દિવસ મોટી બને અને પછી એ કરોડોના સ્કેમ બનતી હોય છે. કોઈ પણ માણસને ડ્રો કરવી હોય તો એના માટે અમુક નિયમો હોય છે, અમુક પરમિશન લેવાની હોય છે, પણ મોટા ભાગે આ ગેરકાયદેસર જ ચાલે છે અનેક ગામડાઓમાં. બનાસકાંઠાથી અમને અનેક ફોન આવ્યા અને એના પછી અમે આના ઉપર વિચાર કર્યો, રિસર્ચ કરી તો અમને ખબર પડી કે ત્યાં ડ્રોના નિયમો કંઈક એવા હોય છે કે તમારે કલેક્ટર પાસેથી પરમિશન લેવી પડે. તમારે જો ડ્રો કરવું છે તો તમારી જે રજિસ્ટર કંપની હોય કે ફર્મ હોય એ રજિસ્ટર્ડ હોવું જોઈએ, તો તમે એના નામે ડ્રો કરી શકો છો. પણ ત્યાં કંઈક અલગ ચાલે છે. ત્યાં ગૌ માતાના નામે અને અનાથ બાળકોને ભણાવવાના નામે ડ્રો થાય છે અને પછી અનેક નિયમોનું ઉલ્લંઘન કરી અને એ ડ્રો ચાલે છે અને લોકો પાસેથી પૈસા લૂંટવામાં આવે છે. એના નિયમોમાં સિત્તેર ટકા પૈસા જો તમારે ડ્રો નથી લાગતું તો એને વળતર પાછું આપવાનું હોય, એટલે જો મેં સો રૂપિયા મૂક્યા છે ડ્રોમાં તો મારે ડ્રો નથી લાગતું તો મને સિત્તેર રૂપિયા પાછા આપવા પડે, પણ એ નથી થતું. કોઈ સામાન્ય માણસને ખબર જ નથી કે એના નિયમ શું છે, એની લાલચ એને ત્યાં લઈ જાય છે ડ્રો સુધી અને પછી એના બધા પૈસા ડૂબે છે. બનાસકાંઠામાં અનેક એવી કંપનીઓ છે જે ડ્રોના નામે લોકોનું કરી જાય છે. આમ તો એના નિયમો જે છે એમાં અમુક ટિકિટો જ વેચી શકાય કે એક લાખ ટિકિટ વેચવાની છે અને છતાં પણ એ નિયમોનું ઉલ્લંઘન થાય અને વધારે ટિકિટો વેચાવડાવે, કારણ કે પ્રોફિટ વધારે મળે. સો, બસો, પાંચસો, હજારના ડ્રોના નામે ટીપે ટીપે જેમ સરોવર ભરાય એમ કટકે કટકે આ ડ્રો ચલાવવા વાળાના લોકોના ઘર ભરાય છે. આ ગેરકાયદેસર છે અને છતાં પણ ચાલી રહ્યું છે. બીઝેડ વાળા કેસ સામે આવ્યા બાદ અનેક લોકોએ અમને આ પ્રકારના કૌભાંડો માટે ફોન કર્યા, માહિતી આપી કે બેન અહીંયા આ ચાલે છે, અહીંયા આ ચાલે છે. અને બનાસકાંઠાથી અમને ફોન આવ્યો જે આ લકી ડ્રો સ્કીમ માટે હતો.
અને આવી તો અનેક સ્કીમો આ ગામડાઓમાં ચાલે છે, એ કોઈ રોકી પણ નથી શકતું. લોભિયા જ્યાં જ્યાં છે ત્યાં ધુતારા છે જ છે. લૂંટવા માટે માણસો બેઠા જ છે. એ તમારું હજારનું કરે, સોનું કરે કે એક લાખ હજારનું કરે, પણ એને ખબર જ છે કે તમારી પાસે જ્યાં સુધી લાલચ છે, તમને એક સાથે વધારે પૈસા કમાવાની લાલચ છે, ત્યાં સુધી એ તમને બનાવતો જશે. બસોની તમે ટિકિટ લો એક, તમે સમજો કે બસોની એક ટિકિટ લો તો પણ તમારા કેટલા પૈસા જાય છે. કોઈ એક માણસ જો હજાર રૂપિયા એક દિવસનું કમાતું હોય અને બસો રૂપિયાની લકી ડ્રોની ટિકિટ લે એ સપના સાથે કે એને આ લાગશે, એને આ લાગશે, એને આ મળશે, અચાનકથી જે એને બસો ઇન્વેસ્ટ કર્યા છે એની કિસ્મત ખુલશે અને એને ટ્રેક્ટર લાગી જશે કે કાર લાગી જશે, ફોર વ્હીલ ગાડી આવી જશે એના ઘરમાં, એ સપના સાથે બસો રૂપિયા મૂકે ત્યાં અને પછી બસો રૂપિયા જાય. માણસને પોતાના નસીબ પર પણ એટલી શંકા હોય તો પછી એ બે ટિકિટ ખરીદે, કોઈને ચાર ટિકિટ ખરીદવાની લાલચ આપે. એવી રીતના જ એક એક માણસ પાસેથી આ બસો, પાંચસો ને ચારસો રૂપિયા લેતા અનેક કરોડોના કૌભાંડ ચાલે છે અને આ ડ્રો સિસ્ટમ સામે બહુ જ બધા લોકો પડ્યા છે. આ ડ્રો ગેરકાયદેસર છે. લોટરીની ટિકિટ આમ તો બહુ જ બધી બજારો એવી છે જ્યાં કાયદેસર વેચાય છે, માણસો એમાં લાખો રૂપિયા ગુમાવે છે. કેરલામાં તો તમે લિટરલી જ્યારે રસ્તા પર નીકળો તો તમને ખબર પડે કે ત્યાં લોટરી સિસ્ટમ ખૂબ ચાલે છે. ત્યાં સામાન્ય માણસ ઘરની બહાર નીકળે એટલે એક લોટરીની ટિકિટ ખરીદે અને એવી જ રીતના એ હજારની ટિકિટ હોય, પાંચસોની હોય કે બે હજારની હોય, એ પૈસા ખરીદે ને એમાં લાખો રૂપિયા નાખે પોતાની કિસ્મત અજમાવવા માટે, કે એને લાગે છે કે નહીં, એને લાગે છે કે નહીં, આ વખતે નથી લાગ્યું, એક નંબરથી રહી ગયા, એક નંબર પાછળ રહી ગયા, એક નંબર આગળ રહી ગયા, ભગવાન આપણને કંઈક આપવા માંગે છે અને આપણે ખરીદતા રહીએ છીએ. ભગવાન તમારે પાસે માત્ર મહેનત માંગે છે. તમે તમારા જે મહેનતની કમાઈ છે, મહેનતના પૈસા છે, એ આવી લાલચ પાછળ તો ન જ ખર્ચો. આ બધો જ એક ટ્રેપ હોય છે અને આ ટ્રેપમાં સામાન્ય નાના માણસો જલ્દી ફસાઈ જાય છે, કેમ કે એમને જલ્દી અમીર બનાવવાના સપના બતાવવામાં આવે છે. એમને એવું કહેવામાં આવે છે કે તમને આ લાગી જશે, તમને આટલી મોટું ઇનામ લાગશે, તમારે માત્ર બસો રૂપિયા જ દેવાના છે. આમ તો તમને ખબર હોય તો તમે જો ઘરમાં રહેતા હોય તો સેલ્સમેન આવે, મહિલાઓને પહેલા ટાર્ગેટ હોય, એમના ટાર્ગેટ ઓડિયન્સ જ મહિલા હોય. મહિલાઓને એવું કહે કે અમે આ કંપની ખોલી છે, અમારી કંપની નવી છે, અમારી કંપની આની કોમ્પિટિટર છે અને અમે આ ડ્રો સિસ્ટમ રાખી છે જેમાં તમે આ સ્ક્રેચ કાર્ડ લો, સ્ક્રેચ કાર્ડ તમે સ્ક્રેચ કાર્ડમાંથી જે નીકળશે તમને આપવામાં આવશે. અને પછી એ રીતના એમની પાસેથી બસો રૂપિયાના સ્ક્રેચ કાર્ડ લે અને પછી એમાંથી કશું ન નીકળે, કાં તો નીકળે તો એવી આઈટમ નીકળે જે બસો રૂપિયા જેટલી પણ ન હોય. એટલે જે ધંધો લઈને બેઠા છે પોતાનો ફાયદો પહેલા જોશે, એટલે તમને કોઈ જ કરોડપતિ બનાવવા બેઠું જ નથી.
આ વિશે એક મહિના પહેલા ગેનીબેન ઠાકોરે જાહેર સભામાં કહ્યું હતું કે આ ગેરકાયદેસર છે અને આમાં તમે પડતા નહીં. સામાન્ય લોકો જે ખેડૂત છે, જે માણસ રોજની રોજ મજૂરી કરે છે, એને પોતાની કિસ્મત જલ્દી ચમકાવવા માટે કોઈ લાલચ આપે છે તો એમાં એને ન પડવું જોઈએ એવું એમને જાહેરમાં કીધું હતું. ડ્રો સિસ્ટમ કેટલી ખોટી છે અને એમાં ફસાયા તો શું થાય એ બધી જ વાત કરી હતી. તો પહેલા સાંસદ ગેનીબેન ઠાકોરે શું કહ્યું હતું એ સાંભળો.
આજના છોકરે હમણે મને મહિના પહેલા, વીસ દી પહેલા ફોન કર્યો કે બેન, અમારે એક આ ડ્રોનનું આયોજન કરવું છે ને તમે એનું ઓપનિંગ કરવા માટે કે આવશો? મેં કીધું શેના માટે? તો કે અનાથ બાળકોને આ ટ્રસ્ટ એક ચલાવે છે અને અનાથ બાળકોને એને ભણવા માટેની ના બધી વ્યવસ્થા થાય એના માટે કરીને આપણે ડ્રો કીધું. બાળકો કોના છે? તો કે અલગ અલગ તમામ સમાજોના છે. ટ્રસ્ટ કોનું છે? તો કે ઢીમા બાજુનું છે. અલ્યા ચાનો રા ખેગાન, ચા જુનાગઢ, ચા રાણક દેવડી, અહીંયા બચ્ચા બાળકો માટે કરીને તારે આવડો ડ્રો. ઠાકોર સમાજની દીકરીઓને દીકરાઓને ભણવા માટે હોસ્ટેલ નથી, એની ફી ભરી કહેતા નથી, અને તો આ પચાસ બાળકો માટે કે આવડો મોટો ડ્રો કરવો છે, એટલે હું આ વાતમાં એગ્રી નથી. પછી એણે આકડે કીધું પણ કે બેન, અમારો એમાં વ્યક્તિગત સ્વાર્થ છે કે અહીંયા અગિયાર લાખ હાલવાના ને બીજા અમારે લેવાના છે, એટલે આ ડ્રોની સિસ્ટમો આવી હોય પાછી. એટલે આવા અને આના હિસાબે હા, કોઈ ગૌશાળાના નિમિત્તે હોય કે કોઈક આ નાના મોટા ઓટલા પૂરતું ને પારદર્શક હોય એટલા પૂરતું બરોબર. હવે તો કલેક્ટરે પણ એની તપાસ સોંપી છે કે ભાઈ આવા ડ્રો એ વ્યક્તિગત લોકોનું આર્થિક શોષણ કરે છે અને આવા ડ્રો ઉપર રોક આવવી જોઈએ. એટલે આવા ડ્રો બ્રોમાં શિક્ષણમાં ઠીક, તમને કોઈ એવો લાગણી વાળો વ્યક્તિ હોય ને તો એને આ લે રામ ભરોસે આપી દેજો.
ના માત્ર ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા જિલ્લામાં ડ્રોને લઈને હમણાં થોડા સમય પહેલા થરાદ ડીવાયએસપી જે છે એમણે એક પત્રકાર પરિષદ યોજી અને સામાન્ય લોકો સુધી આ વાત પહોંચે એના માટે એમને કહ્યું હતું કે થરાદ, માવસરી, વાવ અને બીજા અનેક ગામ એવા છે કે જ્યાં આવી રીતના અનાથ બાળકોના નામે અને પછી ગૌમાતાના નામે લોભિયા જે લોકો છે આવી ડ્રો સિસ્ટમો રાખે છે અને સામાન્ય માણસના પૈસા આમાંથી ઉઘરાવે છે. ટિકિટના નામે એ સિસ્ટમ આખી ચાલે છે ડ્રોની. તમને ટ્રેક્ટર લાગશે, તમને કાર લાગશે, તમને મોટરસાયકલ લાગશે એવું કહીને તમારી પાસેથી ડ્રોની ટિકિટ લેવડાવે અને પછી તમને કશું જ ના લાગે, તમારા પૈસા જાય. તમને એવું લાગે કે તમારી તો કિસ્મત જ ખરાબ છે. એ કિસ્મત ખરાબ નથી હોતી, એ લોકો ખરાબ હોય છે જે તમારા પૈસા એમના પોતાના ખીચામાં નાખવા માંગે છે. એટલે જલ્દીથી અમીર બનવું અને ફટાફટ પૈસા જોઈએ છે એમાં ક્યારેય કોઈ બની જ નથી શક્યું. આપણી પાસે બહુ જ ઉદાહરણો છે. આ બધું જ ગેરકાયદેસર હોય છે, કોઈ જ લાયસન્સ આમાં નથી હોતા અને છતાં પણ આ ચાલે છે, જે શરમજનક વાત છે. આ ચાલે છે એનું મોટું કારણ એ છે, મને જે ભાઈએ ફોન કર્યો હતો એમને મેં ચોખ્ખું કીધું કે આ બંધ થઈ શકે. ક્યારે બંધ થાય? જ્યારે માણસ એ લેતું બંધ થઈ જાય.
જ્યાં સુધી માણસ પોતાની લાલચના કારણે એ ટિકિટો લે છે ત્યાં સુધી વેચવાવાળા પડ્યા જ છે, એ બંધ નહીં થાય. તમે જ્યાં સુધી લાલચ કરશો, તમે જ્યાં સુધી એવું વિચારશો કે તમે રાતોરાત અમીર થઈ જશો, તો એ સપના જોતા રહેશો તમે અને બીજું કોક તમારા પૈસાનું કરી અને અહીંયાથી ભાગી જશે અને તમને તમારા પૈસા જડે નહીં મળે. અને એનું મોટું ઉદાહરણ બીઝેડ ગ્રુપ છે, છ હજાર કરોડનું ફુલેકું ફેરવી અને હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભૂગર્ભમાં છે. અનેક લોકોને ફસાયા, બધાને એજન્ટ બનાવ્યા, અનેક એવા શિક્ષકો છે જેની નોકરી પણ હવે ખતરામાં છે, અને છતાં પણ બધાને કોણે ડૂબાડ્યા? તો લાલચે ડૂબાડ્યા. નમસ્કાર.